ત્રણ વસ્તુ પ્રભુ ધારણ કરે અને એની મહત્તા ગવાય છે. એક પ્રભુ શંખને ધારણ કરે છે અને શંખનાદ કરે છે. બીજો પ્રભુ ચક્રને ધારણ કરે છે, પ્રભુ ચક્રધારી થાય છે. ત્રીજા પ્રભુ વેણુને ધારણ કરે તો વેણુધારી થાય. અને ચોથું મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી, ગિરિરાજજીને ધારણ કરે છે. પ્રભુના હસ્તમાં ચાર વસ્તુ તમે જુઓ અને આ ચાર રૂપે પ્રભુની અનેકવિધ પ્રકારની ગાથાઓ ગવાય છે. સૌથી પહેલા તમે જુઓ તો સુપ્રસિદ્ધ પ્રભુનું સ્વરૂપ એ વેણુધારી સ્વરૂપનું છે. પ્રભુ જ્યારે વેણુને ધારણ કરે અને વેણુધારી બને ત્યારે ભક્તો પર કૃપા કરે. એટલે એમ જોવા જાઓ તો જ્યારે વેણુ ધારે ઠાકોરજી ત્યારે પ્રેમનું દાન કરે છે, ચક્ર ધરે ત્યારે ભક્તને અભયનું દાન કરે છે, અને ગિરિરાજ ધરે ત્યારે ભક્તને આશ્રયનું દાન કરે છે. આ ત્રણ ભક્તો માટે પદ્મ ધર્યો જનતાપ નિવારણ, એમ બે પદોમાં પણ ચક્ર ધર્યો કે ભક્ત રક્ષા કે કારણ, એ પદોમાં પણ આપણે જોઈએ એમ તો શંખ ચક્ર ગદા પદ્મ ચતુર્ભુજ રૂપે તો પ્રભુ આ ચારે ધારણ કરે છે, પણ લીલા રૂપે તમે જોવા જાઓ તો આ ત્રણ બહુ જ મહત્વના, વેણુધારી, ચક્રધારી સોરી એટલે સુદર્શનધારી અને ત્રીજા ગિરિરાજધારી. આના ઉપર વિસ્તારથી ચર્ચા કરી શકાય. અને ગીતાજીમાં પ્રભુ શંખધારી પણ છે, પાંચજન્ય ઋષિકેશો, એ પાંચજન્ય શંખ પ્રભુ વગાડે છે અને ભક્તોને જેમ એક ઉદ્ઘોષ કરી રહ્યા છે યુદ્ધનો. પણ આ ત્રણ ઉપર જો આપણે ચર્ચા કરીને ગિરિરાજધારી પ્રભુની ચર્ચા કરીએ તો પ્રભુ સૌથી પહેલા વેણુ ધરે અને વેણુનો નાદ કરે. દૂર દૂર રહેલા ભક્તોને પોતે જાણે આમંત્રણ આપતા હોય એ રીતે પ્રભુ નિકટ બોલાવે. પણ એ જ પ્રભુ જ્યારે શંખ વગાડે, કારણ કે શંખ છે ને એ વાદ્ય નથી પણ આયુધ છે, હથિયાર છે. એટલે પ્રભુ શંખ વગાડે ત્યારે એમાંથી એવો અવાજ થાય કે અવાજથી ભયભીત થઈ શત્રુઓને એમ થઈ જાય કે મારું મૃત્યુ આવી ગયું, એવો ભયાનક અવાજ થાય. એટલે મહાભારતના કૃષ્ણ અને ભાગવતના કૃષ્ણ બંનેની ઘણીવાર જો સમાનતા આપણે વિચારવા જઈએ તો એમાં પ્રધાન સમાનતા યા યા તફાવત યા સરખામણી આદિ કરીએ તો એકમાં શંખનાદ કરે છે, એકમાં વેણુનાદ કરે છે, એકમાં ઘોડાઓની આસપાસ ભગવાન છે, એકમાં ગાયોની આસપાસ છે, એકમાં રણભૂમિમાં ભગવાન છે, એકમાં રાસભૂમિમાં ભગવાન છે, એકમાં યુયુત્સુ છે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેત્તા યુયુત્સવા, યુયુત્સુ યુદ્ધની ઈચ્છાવાળા, અને એકમાં મુમુક્ષુઓ છે, મુક્તિની ઈચ્છાવાળા લોકો છે. અનેક પ્રકારથી આપણે ચર્ચા કરી શકાય. જો એ સમાનતા કરવા જાઓ કે રણભૂમિમાં રહેલા ભગવાન અને રાસભૂમિમાં રહેલા ભગવાન, તો વેણુધારી પ્રભુ પ્રેમનું દાન કરે, સ્નેહનું દાન કરે, એનું માધ્યમ વેણું છે. જ્યારે હસ્તમાં સુદર્શન ઠાકોરજી ધારણ કરે છે ત્યારે ભક્તોને નિર્ભયતાનું દાન કરે, રક્ષા કરે છે ભગવાન, એના માટે ધારણ કરે, નિર્ભય બનાવે સુદર્શનધારી પરમાત્મા. અને અમરીશ રાજા આદિની કથામાં પણ આવે છે કે જ્યારે અમરીશ રાજાની પરીક્ષા દુર્વાસા મુનિએ કરી ત્યારે ભગવાનનું સુદર્શન એમની પાછળ પાછળ જાય છે. ત્રિલોકમાં ગયા પણ કોઈ બચાવનારું ન રહ્યું. ત્યારે ભગવાનના શરણમાં આવ્યા. ભગવાને પણ કહ્યું કે અહમ ભક્ત પરાધીનો, હું તો ભક્તને પરાધીન છું, જેનો અપરાધ કર્યો છે એની જઈને ક્ષમા માંગ. અને સુદર્શન એમની પાછળ પાછળ દોડે છે, ભક્તની ક્ષમા માંગી છે અને ત્યારે એમને મુક્ત કર્યા છે. તો આ સુદર્શન ભક્તોની રક્ષા માટે ભગવાને ધારણ કર્યું છે. એટલા માટે જ આપણે ત્યાં ઘણીવાર ભગવાન પાસે આપણે કંઈ માંગતા નથી, ઘણીવાર એ આપણો સંકલ્પ હોય છે. ત્યારે ભગવાનના આ જે લીલા પરિકર્યા, લીલા સહાયક છે, જેમ સુદર્શનજી છે અથવા ગિરિરાજજી છે આદિ આદિ જે કંઈ પણ ભાગવતજીના નારાયણ કવચ આદિ છે, ત્યારે એક એવી આપણે ત્યાં પ્રથા છે કે પ્રભુને શ્રમ નથી આપતા તો આવા જુદા જુદા પ્રકારના રક્ષા સ્તોત્રો છે, કવચો છે, એનો પાઠ કરી અને ભક્ત પોતાની રક્ષાની આકાંક્ષા ભગવાન પાસે કરે છે. તો એ પણ એક પ્રકાર આપણે ત્યાં છે. ચક્રધારી છે અને ત્રીજા કયા મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી, અને ગિરિરાજ ધરી ઠાકોરજી આશ્રયનું દાન કરે છે. જે આપ બધા જ લીલાથી પ્રસિદ્ધ પરિચિત છો કે જ્યારે ઇન્દ્ર કોપાયમાન થયા અને જ્યારે ગિરિરાજજીને ધારણ કર્યા ત્યારે ઠાકોરજી ગિરિરાજ ધારી બન્યા છે. શ્રીનાથજી બાબાના સ્વરૂપની લીલામાં પણ એક ભાવના એ છે કે વામ ભુજા પર ગિરિરાજ ધારણ કર્યા છે, એવી ભાવ ભાવનામાં એ પણ એક પ્રકારની ભાવના છે. અને આપણા સાત સ્વરૂપમાં શ્રી ગોકુલનાથજીનું સ્વરૂપ જે ચોથું સ્વરૂપ છે એ ગિરિરાજજીને ધરનારું સ્વરૂપ છે. અને એ પ્રકારે પ્રભુએ આશ્રયનું દાન કરી અન્યાશ્રયમાંથી છોડાવી અને અનન્યતા સિદ્ધ કરાવી છે. એટલે પ્રભુના કયા સ્વરૂપનું આરાધન કરો, એટલે સ્વરૂપમાં પણ ત્રણ વસ્તુ કહીને, ભાવ ભાવના, લીલા ભાવના અને સ્વરૂપ ભાવના. તમે જે સ્વરૂપની સેવા કરો છો એ સ્વરૂપની લીલા ભાવના તમને ખ્યાલ હોવી જોઈએ, એની સ્વરૂપ ભાવના તમને ખ્યાલ હોવી જોઈએ. આ કઈ લીલાનું સ્વરૂપ છે? આપણે જેમ સાતે સ્વરૂપને જુદા જુદા માની, ખરેખર તો જુદી જુદી લીલાના સ્વરૂપ છે. પ્રભુ તો એ જ નિકુંજ નાયક શ્રીનાથજી છે, જુદી જુદી લીલા કરતા સ્વરૂપો છે. તો એ લીલા ભાવના ખ્યાલ હોવી જોઈએ કે જ્યારે પણ અને જ્યારે પણ કોઈ પણ મનોરથના આદિ પણ દર્શન કરતા હોઈએ ત્યારે મનોરથની સજાવટના તો દર્શન કરીએ, એની સાથે સાથે મનમાં એ મનોરથની જે લીલા છે એનું ચિંતન કરવું જોઈએ કે આ પ્રભુએ આજે કઈ લીલા કરી. અને એટલા માટે આપણે ત્યાં એક વિધાન એ છે કે જે મનોરથ હોય, જે દિવસો ચાલતા હોય એ પ્રકારનો જયઘોષ પણ કરતા હોય. રાસનો મનોરથ હોય તો આપણે બધી જય બોલીએ, પણ એમ ચલો રાસ વિહારી ભગવાન કી એમ બોલીએ. દાનનો મનોરથ દાન વિહારી લાલ કી, વસંતના દિવસો ખેલના વસંત વિહારી લાલ કી, જેવો મનોરથ હોય એવો જયઘોષ આપણે કરતા હોઈએ છીએ. કારણ કે પ્રભુ એ સમયે એ સ્વરૂપે ત્યાં બિરાજે છે.
તો આજે મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી, એ મારા પ્રભુ ગિરિરાજધારી છે, એ જે ભક્તના હૃદયના જે ભાવ પ્રગટ થયા છે, તો આવો એક એક શ્લોકને જોતા જોતા એનું રસદર્શન કરતા જઈએ. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે. તો આ ગિરિરાજધારી પ્રભુ છે કોણ, કેવા છે, એનું સ્વરૂપ શું છે, એનો સ્વભાવ કેવું છે, એનું સામર્થ્ય, એની લીલા કેવી છે, આ બધાનું જ વર્ણન આ ગિરિરાજધારી અષ્ટકમમાં કર્યું. આ ગિરિરાજધારી શ્રીનાથજી બાબા જેને કહીએ, શ્રી ગોવર્ધનનાથજી જેને કહીએ, જેને શ્રીજી બાબા કહીએ, અનેક અનેક નામે જેને આપણે ઓળખીએ છીએ, એ પ્રભુ કેવા છે? કારણ કે એના દર્શન તો કરીએ છીએ, પણ જ્યાં સુધી એને જાણો નહીં ને, જો પ્રભુનું મહાત્મ જ્ઞાન જ્યાં સુધી ન થાય ને, તો જીવનમાં ગમે ત્યારે કોઈ પણ ઘટના એના માટે અભાવ આપણને લાગે. આપણે ભગવાનને પૂરેપૂરા સમજતા નથી અને એટલા માટે ક્યાંક કંઈક થોડું થાય એટલે આપણને ભગવાન માટે શંકા થઈ જાય, અભાવ થઈ જાય, ક્યાંક ભાવ ન્યૂન થઈ જાય. કારણ ભગવાનને નહીં સમજવાને કારણે. એટલે જ ભાગવતજીમાં પણ જ્યારે શરૂ કરતા મહાત્મ્યમાં પ્રભુનું સ્વરૂપ, સામર્થ્ય, સ્વભાવ ત્રણેયનો પરિચય આપ્યો. આ ભગવાન છે, આ કોઈ સાધારણ વ્યક્તિ નથી. અને એટલા માટે આ દુનિયાને સમજવા માટે ભગવાનની જગ્યા પર બેસીને દુનિયાને જુઓ ને તો જ સમજમાં આવે. કારણ કે જ્યાં સુધી રચયિતાના સ્થાન યા લેવલ યા કર્તાના સ્થાન કે લેવલ સુધી ના આવો ત્યાં સુધી એની રચનાને પૂરો ન્યાય ના આપી શકો. ભાગવતજીને સમજવા હોય તો વ્યાસજીની આંખે જુઓ ત્યારે ભાગવતજી સમજમાં આવે. અને એટલા માટે મહાપુરુષોની વાણી, મહાત્માઓની વાણી યા આપણા દિવ્ય આ બધા ગ્રંથોને આપણી બુદ્ધિએ તર્ક વિતર્ક કરી અને પોતાની બુદ્ધિના અર્થો નહીં કાઢવા, કારણ કે આપણી સમજ ઘણી નાની છે અને જેણે રચ્યું છે ને એ બહુ ઊંચી કક્ષાના લોકો હતા. ત્યારે સુખદેવજી જેવા એનો સર્વભૂત હૃદય મુનિમાનતોસ્મી, જેને કણ કણમાં ઈશ્વર સિવાય કોઈ દેખાતું ન હોય એ અવસ્થા પર રહેલા કોઈ મહાત્માના એની રચનાને, એની વાણીને ત્યારે આપણે આપણી લૌકિક બુદ્ધિ મૂલ્યાંકન કરવા જઈએ ને તો આપણે બહુ નાના પડીએ છીએ. અને એટલા માટે ગ્રંથોમાં દોષ કાઢવા કરતા પોતાની બુદ્ધિ અને પોતાની સમજને મોટી કરવી, પોતે વિચારવું કે આ મને કેમ સમજમાં આવે, એનો પ્રયાસ કરવો જોઈએ. એટલે એમાં લૌકિક ભાવ લાવવા કરતા યા એમાં દોષ બુદ્ધિ ગોતવા કરતા પોતાની બુદ્ધિનો વિસ્તાર કરવો. તો અહીંયા મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી, આ મારા પ્રભુ, મારા ઠાકોરજી ગિરિરાજધારી, આનો હાર્દ તો મમ પ્રભુમાં છે, મારા પ્રભુ છે. પુષ્ટિ માર્ગની વિશેષતા એ છે કે જ્યારે આખી દુનિયામાં દુનિયાનો પરમાત્મા આપણો લાગવા માંડે ત્યારે માનવું કે પુષ્ટિ ભક્તિ ફલિત થઈ ગઈ, આ મારા ઠાકોર છે.
લોકો કહેતા ને, ભક્તના ઘરે ભગવાન આવ્યા અને એક એક વસ્તુ પૂછવા લાગ્યા, આ ગાડી કોની? તો કે પ્રભુ આપની. અંદર ગયા તો કે આ ટીવી કોનું? તો કે આપનું. આ સોફા કોના? તો કે આપના. એક એક વસ્તુ ભગવાન ઘરમાં બતાવે બધા કે આપનું, આપનું, આપનું. એટલામાં સેવાનો રૂમ આવ્યો અને ઠાકોરજી બિરાજેલા હતા. ત્યારે પ્રભુએ પૂછ્યું, આ ભગવાન કોના? તો કે બસ એ મારા છે, બાકી બધું ભલે આપનું આપેલું છે, એ આપનું છે, પણ ભગવાન મારા છે. અને ભગવાન જેના થઈ જાય તો આ બધું જ કોનું છે? ભગવાનનું છે. એટલે સહજમાં બધું થયું. અને એટલા માટે આ બુદ્ધિ મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી, મારા પ્રભુ ઠાકોરજી મારા છે, આવો મમત્વનો ભાવ ભગવાનમાં ન આવે ત્યાં સુધી ભક્તિ ફલિત થઈ ન કહેવાય. અને એટલા માટે ભક્તની અંદર ભગવાન માટે મારા ઠાકોરજી છે એવો ભાવ હોવો જોઈએ. ઘણીવાર કોઈના ઘરમાં જઈએ ને બાળકોને પૂછે કે ઠાકોરજી કોણ હતા? કે આ તો બાના છે. કમથી કમ ઘરના દરેક લોકોને ઘરે બિરાજતા પ્રભુ પોતાના લાગવા જોઈએ. બાળકને એવું ના લાગવું કે બાના ઠાકોરજી, આ અમારા ઠાકોરજી. ઘરના દરેક મેમ્બરને એટલે પહેલેથી એવું જ વાતાવરણ લાગવું જો આપણા પ્રભુ આ બિરાજે છે, દરેકને પોતાના લાગવા જોઈએ. આ ભાવના આપણી હતી. અને એટલે જ પુષ્ટિ માર્ગમાં તો આ વિધાન, એટલે જ પુષ્ટિ માર્ગનો શબ્દ તમે જુઓ, અહીંયા તમારા ઘરમાં અમે ઠાકોરજી નથી પધરાવતા, તમારા માથે ઠાકોરજી પધરાવીએ છીએ. એટલે પૂછતા નથી પુષ્ટિ માર્ગ તમારા માથે કયું સ્વરૂપ બિરાજે છે, એમ પૂછ્યું તમારા ઘરે કયું સ્વરૂપ બિરાજે છે. પુષ્ટિ માર્ગનો બોલવાનો વિવેક તમે જુઓ તો ઓલવેઝ આપણે એમ જ કહીએ કે તમારા માથે કયું સ્વરૂપ બિરાજે છે. એટલે અમે તમારા ઘરે નથી પધરાવતા, તમારા માથે પધરાવીએ છીએ. અને માથે પધરાવવા અને ઘરે પધરાવવામાં ઘણો ફરક છે. અને ઘરે ગમે તેટલી વ્યવસ્થા ગોઠવીને આપણે ઠાકોરજીને રાખીએ, પણ જ્યાં સુધી એ મારો સ્વામી છે, એ મારો નાથ છે, હું એનો દાસ છું, આ ભાવ ના આવે ત્યાં સુધી માથે પધરાય ન કહેવાય. ત્રણ વસ્તુ છે: ભગવાન મારી સાથે છે, ભગવાન મારી માટે છે અને ભગવાન મારી માથે છે. મોટા ભાગના લોકો એમ માને ભગવાન મારી માટે જ છે, એટલે બસ જ્યારે આવે ત્યારે બે ચાર કામ બતાવી દે, મારા માટે જ છે ને ભગવાન. અને એટલા માટે ઘણા લોકો કે માંગવાનું જ ના હોય તો ભગવાન પાસે જઈને કરવાનું શું? જો પ્રભુ પાસે જઈને પોતાનો ભાવ અભિવ્યક્ત કરતા આપણને આવડે છે. પેલા દિવસે કોઈ વૃત્રાસુર ચતુશ્લોકીની વાત કરતો હતો કે ચતુશ્લોક બને તો એ યાદ કરીએ ને ઠાકોરજી આગળ બોલીએ કે પ્રભુ આગળ શું મંગાય. અદ્ભુત વાત વૃત્રાસુરે કરી કે પ્રભુ આગળ શું માંગવું ભક્તે. આપણને ભક્તો શીખવાડે. ઠાકોરજી આગળ તમે, ચલો તમને બધાને હું પ્રશ્ન કરું, ઠાકોરજી આગળ તમે ઊભા હો તો શું બોલતા હો, શું વાત કરો? જેમ અહીંયા દર્શન કરો કે હવેલીએ ક્યાંક ઇન્ડિયા જાઓ દર્શન કરો, ઠાકોરજી આગળ ઊભા હોઈએ આપણે શું બોલવું જોઈએ, શું કરવું જોઈએ? એમ તો આપણે દર્શન કરીએ, બધું જ કરીએ, પણ અંદર કંઈક તો થતું હશે ને.
ચલો એ વાતે છોડી, એમ કે તમને એમ કહું કે તમારા ઠાકોરજી તમે આંખ બંધ કરીને યાદ કરો, તો તમે આમ આંખ બંધ કરો તો તમને તમારા માથે બિરાજતા ઠાકોરજીનો ચહેરો યાદ છે? આમ આંખ બંધ કરો તો તમને તમારા ઠાકોરનો ચહેરો યાદ આવે ખરા? હું તમને કહું ઠાકોરજી યાદ કરો, તમે આંખ બંધ કરીને કોને ગોતો? ઘણા તો આમ ગોતે, આમને યાદ કરું, ના પેલા આમને યાદ કરું, કોણ ક્યાં કન્ફ્યુઝ થઈ જાય. તમારા માથે જે ઠાકોરજી ઘરે બિરાજે છે એમનું મુખારવિંદ તમને યાદ છે? જો સ્વરૂપાસક્તિ ન થાય ને ત્યાં સુધી ભક્તિ માર્ગમાં આગળ ન વધાય. એટલે સ્વરૂપ નિષ્ઠા અહીંયા બહુ મહત્વની છે. મર્યાદા ભક્તિ અને પુષ્ટિ ભક્તિમાં ફરક એટલો છે, મર્યાદા ભક્તિમાં મહાત્મ્યની ભક્તિ છે, ગુણની ભક્તિ છે, અને પુષ્ટિ ભક્તિમાં સ્વરૂપની ભક્તિ છે. કારણ કે ત્યાં સામર્થ્ય, ગુણ આ બધું દેખાય ત્યાં સુધી ભાવ રહે, પણ જ્યારે ગુણ નહીં દેખાય, સામર્થ્ય નહીં દેખાય, કૃપા નહીં દેખાય તો અભાવે આવી જશે. પણ પુષ્ટિ ભક્તિમાં તો ગોપીઓ કહે કે પ્રભુ આપ અમને તરછોડો કે અમને સ્વીકારો, પણ અમે તો આપને પ્રેમ કરીએ છીએ. એ પ્રેમમાં તલભાર પણ ઓછો ઉણપ આવવા નહીં દઈએ, કારણ કે અમે આપને ચાહીએ છીએ, આપનાથી કંઈ નથી ચાહતા. આવી જ્યારે સ્વરૂપ નિષ્ઠા પ્રભુમાં આવે ત્યારે પુષ્ટિ ભક્તિની શરૂઆત થતી હોય છે. તો ભગવાન મારી માટે છે. બીજો એક વિચારધારા, ભગવાન મારી સાથે છે. અર્જુનની સાથે ભગવાન હતા તો અર્જુન બધેથી પાર થઈ ગયા, પણ પુષ્ટિ માર્ગી ભક્ત તો એમ કહે ભગવાન મારી માથે છે. વસુદેવજીના માથે આવ્યા ને તો બધી બેડીઓ ખુલી ગઈ, બધેથી રસ્તા મળી ગયા, છેક કારાગૃહમાંથી છેક ગોકુલ પહોંચી ગયા. એમ તમારા માથે ઠાકોરજી બિરાજશે તો આ સંસારની જેલમાંથી તમને છેક ગોકુળ સુધી લઈ જશે, કે જ્યાં સદાય નંદ મહોત્સવ થઈ રહ્યા છે, જે સદાય રાસ થઈ રહ્યો છે. આમ બંધનમાંથી આનંદ સુધીની યાત્રા જો પ્રભુને માથે રાખ્યા હોય તો થાય. એટલે કે માથે રાખવા એટલે એના ભરોસે જીવવું, એના આધારે જીવવું, એના આશ્રય જીવવું. ફરી તમને એ જ પ્રશ્ન કરું કે જ્યારે જીવનમાં આવો સમય આવશે કે જ્યારે કોઈ સાથ આપનારું નહીં દેખાય, ત્યારે ક્યાં જઈને પગ પકડશો? કોના પગ પકડશો? કોઈ એક મંત્ર, કોઈ એક માળા, કોઈ એક સ્વરૂપ, કારણ કે આશ્રય બહુ જ મહત્વનો છે. મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી, મારા પ્રભુ કોણ? આ ગિરિરાજ ધરવા વાળા પ્રભુના ચરણ મેં પકડ્યા છે. બ્રજવાસીઓને પણ એમ થયું, જ્યારે કોઈ સહારો ન દેખાયો, ઇન્દ્રનું પૂજન બંધ થયું, કોપાયમાન થયા અને વર્ષા ચારે ઓર વરસવા લાગી, અને જ્યારે કોઈ સમર્થ ન દેખાયું ત્યારે પ્રભુના શરણે ગયા. એમ આપણે કોના શરણે? આવી એક વાર્તા આવતી કે પ્રસંગ આવતો કે એકવાર એક ગાય અને ગોવાળીઓ ચરાવવા માટે વનમાં લઈ ગયો અને ટોળું ગાયનું ચરાવે છે, એમાંથી ગાય છૂટી પડી, જંગલમાં છૂટી પડી. એક સિંહે જોઈ કે આ ગાય એકલી છે, મોકો છે, એની પાછળ પાછળ સિંહ દોડવા લાગ્યો. ગાય આગળ આગળ ને સિંહ પાછળ પાછળ, ગાય આગળ આગળ ને સિંહ પાછળ પાછળ. ગાય ગભરાઈ કે હમણાં મને મારી નાખશે. દોડતી દોડતી દોડતી, બીજું તો કઈ નહીં, એક ખાબોચિયા જેવું તળાવ જેવું હતું, એ પણ કાદવથી ભરેલું, ગભરાઈને કૂદી ગઈ એમાં, અને સિંહ લાલચમાં એને ખાવા માટે સિંહ પણ કૂદી ગયો. બંને કૂદી ગયા કાદવમાં. હવે બંને ડૂબવા લાગ્યા.
સિંહે ડૂબવા લાગ્યો, કોશિશ કરે પહોંચવાની, ગાય સુધી પહોંચી નથી શકતો, પણ અંદર ખૂપાતો જાય, ખૂપાતો જાય, અને અહીંયા ગાય પણ ખૂપાઈ રહી છે, પણ ગાય નિશ્ચિંત છે, સિંહના મુખમાં ભય છે. અને ત્યારે ગાયે કહ્યું, સિંહ, તું જંગલનો રાજા છે, છતાંય તારા ચહેરા પર ડર કેમ છે? અને હું અબળા ગાય છું છતાંય નિર્ભય કેમ છે? મને ભય નથી, તને કેમ મરવાનો ડર છે? તો કે બીક તો લાગે, મરવાના છે. ગાય કે જો તું સર્વ સમર્થ છે, તારા જેવું સામર્થ્ય મારામાં નથી, હું અસમર્થ છું, પણ તને હમણાં એવું ખરું કે કોઈ આવીને તને બહાર કાઢશે એવી કોઈના પર તને આશા ખરી? કોઈનો સહારો તને ખરો? કોઈનો આશ્રય તને ખરો? અરે કે હું જંગલનો રાજા, મને હું હું કોના સહારે હોઉં? લોકો મારો આશ્રય કરે. ગાયે કહ્યું, તું ભયભીત એટલા માટે છું કે તારો કોઈ સહારો નથી, પણ હું નિશ્ચિંત એટલા માટે છું કે હું કોઈ ગોવાળિયાની ગાય છું. તને બીક છે કે ડૂબી જઈશ, તને કોઈ બચાવવા નહીં આવે, મને ભરોસો છે થોડી વાર સુધી મારો માલિક મને જોશે નહીં ને તો હમણાં મને ગોતવા નીકળશે, અને હું ડૂબું એ પહેલા અહીંયા આવી જશે અને મને ખેંચીને બહાર કાઢી લેશે. તને બચાવનારું કોઈ નથી, તારું સામર્થ્ય જ તારા પતનનું કારણ છે અને મારી અસમર્થતા મારી રક્ષાનું કારણ છે. અને એટલામાં જ આ ટોળામાં પેલા ગોવાળે ગાયને જોઈ નહીં, નીકળ્યો દોરડું લઈને ગોતવા માટે, અને કાદવમાં પડેલી જોઈ ગાયને નાખ્યું દોરડું, ગાયના ગળામાં ભરવીને ખેંચીને બહાર નીકળી લઈ ગયો અને સિંહ ત્યાં ડૂબી ગયો. એમ તમને પ્રશ્ન કરું છું, કોઈ ગોવાળિયો તમારા માથે ખરો કે જેના ભરોસે તમે પણ નિશ્ચિત થઈને બેઠા હો કે જ્યારે પણ સંકટના કાદવમાં ગરકાવ થતા હઈશું ત્યારે મારો માલિક કૃષ્ણ કનૈયો ક્યારેક આવીને મને કાઢી જશે? જેને આશ્રય છે એને નિશ્ચિંતા છે, જે બહુ સમર્થ બનવા જાય ભય એના ચહેરા પર જ હોય છે. તમને આશ્ચર્ય એ વાતનું થાય, નાનકડું જન્મેલું બાળક, સાવ મહિનાભરનું, જેને બોલતા નથી આવડતું, જેને પૂરું સંભળાતું નથી, જે કહી શકતું નથી, જે બરાબર જોઈ શકતું નથી, જે ચાલી શકતું નથી, પોતાના મનની વાત કહી શકતું નથી, આવું અસમર્થ બાળક નિશ્ચિંત દેખાય. અને જે બધું જ સમજી શકે, બધું જ બોલી શકે, ઘણું ભણી લીધો હોય, બધું જ જાણતો હોય, વધારે સારી વાણીમાં પોતાની ભાવનાને અભિવ્યક્ત કરી શકતો હોય, એવો માણસ ચિંતિત દેખાય છે. વિચાર તો કરો, ઉલટાનું સામર્થ્ય આવે તો નિશ્ચિંતતા થવી જોઈએ કે હવે તો બધું કહી શકીએ છીએ, હવે તો બધું કરી શકીએ છીએ. પેલો અસમર્થ નિશ્ચિંત છે અને સમર્થ વ્યક્તિ ચિંતિત છે. જેટલો માણસ મોટો થતો જાય, માણસને તકલીફ હોય છે, કેરી છે ને, ખાટ નાની હોય ત્યારે ખાટી હોય, મોટી થાય એટલે મીઠી થઈ જાય. માણસમાં સાવ ઊંધું છે, નાનો હોય ત્યારે એવો મીઠો હોય અને પછી જે ખટાશ પકડાતી જાય ને, અને ઘણી બહુ ખાટી કેરી તો દૂરથી સુગંધથી ખબર પડી જાય બહુ ખાટી કેરી, તો એવી ખટાશ પકડાય. અસમર્થ નિશ્ચિંત, સામર્થ્યવાન ચિંતિત.
કારણ શું? કારણ બાળકને ભરોસો છે, આશ્રય છે માનો, એ માના ખોળામાં છે. અને એટલે કાંઈ જ કરવા, કહેવા, બોલવા, સાંભળવા બધામાં અસમર્થ હોવા છતાં પ્રસન્નતામાં છે, કારણ કે માના ખોળામાં છે. એમ જ તમે ભગવાનના ખોળામાં બેઠા છો. સમર્થ બનવામાં આ સંસારમાં કોઈ સાર નથી. પ્રભુ આગળ ક્યારે પોતાનું સામર્થ્ય કહેવું બી નહીં, પ્રભુને બતાવવું બી નહીં. ત્યાં તો અસમર્થ બની કે પ્રભુ આપની કૃપા થકી એક ડગલું ચાલી શકું છું. ત્યાં તો પોતાની અસમર્થતા, એટલે હું તો હંમેશા કહું, પ્રભુ આગળ પોતાનું કરેલું ભજન, પોતાના પાઠ, પોતાના દાન એ પણ ઠાકોરજીને ગણાવવાની. તો ઘણા એમ કે આટલી આટલી તમારી સેવા કરી તો ઠાકોરજી આમ કર્યું. પ્રભુ કે મેં તને કહ્યું તું કર, તે નક્કી કર્યું, મેં કર્યું. પ્રભુ આગળ ક્યારે પણ પોતાની સેવા ગણાવવી નહીં, કારણ કે આપણી સેવા પ્રભુ પર કરેલો આપણો ઉપકાર નથી, ભગવાનનો આપણા પર ઉપકાર છે કે એણે આપણને અવસર આપ્યો છે, એ આપણને તક આપે છે, એ એનો ઉપકાર છે, આપણો એના પર નથી. અને એટલા માટે અસમર્થતા એટલે કે પ્રભુના આશ્રયમાં રહેવું, પ્રભુના સાનિધ્યમાં રહેવું, શરણાગતિ. એટલે જ પુષ્ટિ માર્ગમાં સૌથી પહેલા પ્રવેશતાની સાથે જ આપણે ત્યાં અષ્ટાક્ષર અને બ્રહ્મસ્વર મંત્ર આપવામાં આવે કે હું પ્રભુની શરણમાં છું. અને આવો જ્યારે અસમર્થ થાય છે ત્યારે પ્રભુનું સામર્થ્ય એને મળી જતું હોય છે. તો નાના બાળક જે ખોળામાં હોય ને, માને જે સુવિધા મળે ને બધી એને મળે. અને ક્યાંક ગયા હોય તો ટિકિટે ના લેવી પડે. ઇન્ફન્ટ બાળક હોય તો ખોળામાં હોય, બધામાં લાભ. એમ ભગવાનના સમર્થ બાળક બનવા જશો ને તો બધું માથે આવીને બેસી જશે. એના કરતા અસમર્થ બની એના ચરણોમાં ચડી જશો તો બધું સુગમ થઈ જશે. ભક્તના જીવનની સાર્થકતા જ એમાં છે કે પોતાના અસ્તિત્વને ભૂલી ભગવાનનું થઈ જાય, અને ભગવાનના થાવ ત્યારે ભગવાનનું સામર્થ્ય તમને મળી જાય છે. એક વ્યક્તિનો સામર્થ્ય તો સીમિત છે, ભગવાનનું સામર્થ્ય મળી જાય છે. અને એટલા માટે અહીંયા કહ્યું મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી, મારા પ્રભુ ગિરિરાજધારી શ્રી ઠાકોરજી છે. અને એટલા માટે આ ગિરિરાજધારી પ્રભુ કેવા છે? ભક્તાભિલાષા ચરિતાનુસારી. કેવા છે? આપણે બધા અત્યાર સુધી એમ માનતા હતા કે ભગવાન જે કરે એમની ઈચ્છા પ્રમાણે. હમણાં નાટકમાં આપણે જોયું કે બધું ભગવાનની ઈચ્છા પ્રમાણે થાય, એક પક્ષ તો સાચું, પણ આ ભગવાનની ઈચ્છા ક્યાંથી થાય? તો કે ભક્ત જે ઈચ્છે ને એ જ એની ઈચ્છા થઈ જાય. હવે બધું ભગવાનની ઈચ્છા પ્રમાણે, પણ ભગવાનની ઈચ્છા ક્યાંથી થાય છે? એ કઈ ઈચ્છાઓ કરે છે?
ભક્તની અભિલાષા ચરિતા અનુસારી, ચરિત્ર અનુસારી, ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા વાળા આ શ્રીનાથજી છે. એટલે છે ષોડશ નિજેચ્છાતઃ કરિષ્યતિ, પ્રભુની ઈચ્છા પ્રમાણે. એ તો આચાર્યોની ટીકામાં એ પણ લખ્યું કે નિજેચ્છાત એટલે નિજજનોની ઈચ્છા પ્રમાણે ઠાકોરજી કરનારા છે. પ્રભુની પોતાની કોઈ ઈચ્છા છે જ નહીં, એમના પ્રિય ભક્તોની જે ઈચ્છા હોય એ જ ઠાકોરજીની ઈચ્છા છે. ભક્તાભિલાષા ચરિતાનુસારી, ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર. તમે આખું ભાગવતજી, મહાભારત આદિ અનેક અનેક પ્રસંગોમાં આપણે ઉદાહરણ આપી શકીએ કે ભક્તોએ જે જે ઈચ્છા કરી એ અનુસાર પ્રભુએ ચરિત્ર કર્યા છે. જે ભક્તોની અભિલાષા હતી, જે ભક્તોની કામના હતી, ઠાકોરજી અનુસાર ચરિત્ર કર્યા. વિચાર તો કરો, એ પ્રભુ સર્વ સમર્થ હોવા છતાંય જ્યારે ઈચ્છા થઈ કે પ્રભુ મારી સાથે રહે, નિહત્તો રહીશ, વચન જ્યારે કહ્યું કે હથિયાર નહીં લો, છતાંય અર્જુનની સાથે રહ્યા. અને જેમ જેમ ભક્તોની ઈચ્છા એમ એમ પ્રભુ ચરિત્ર. મહાભારતમાં તો ઘણા એવા પ્રસંગો આપણને જોવા મળે કે જ્યારે એકવાર ભીષ્મજીએ કહ્યું કે કાલે હું અર્જુન સાથે ભયંકર યુદ્ધ કરીશ, ત્યારે બધા પાંડવો ગભરાઈ ગયા કે ભીષ્મજી જો આવું યુદ્ધ કરે તો તો પછી અર્જુનને સંભાળવો કઈ રીતે? એટલે રાતના તો પ્રભુને ચિંતા થઈ, બધાને સભા બોલાવી અને મીટિંગ કરી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે કે કાલે અર્જુનની રક્ષા કેમ કરવી, ભીષ્મજી જ્યારે યુદ્ધ કરવાના છે અને બધા સામે પરમાત્મા જુએ છે તો બધા બેઠા છે પણ અર્જુન નથી. એ પૂછ્યું કે અર્જુન ક્યાં? કે તો શાંતિથી સૂઈ ગયો. પ્રભુને આવ્યો ક્રોધ કે હવે એની પાછળ અમે અડધી રાતના જાગીને વિચારણા કરીએ કે કેમ બચાવવો, અને સૂઈ ગયો છે, હમણાં જઈને જોવો. પ્રભુ દોડતા દોડતા આવ્યા, સુતેલા અર્જુનને જગાડ્યો, ઉઠ અર્જુન. અને આંખ મસળતો મસળતો અર્જુન ઉભો થયો કે પ્રભુ અડધી રાતના આપ અહીંયા ક્યાંથી? અરે તારા માટે અમે જાગીએ છીએ, તને કેમ બચાવવો એની ચર્ચા કરીએ છીએ, ખબર છે કાલે શું થવાનું છે, આ ભીષ્મજી ભયંકર યુદ્ધ મારી સાથે કરવાના, હું જાણું છું પ્રભુ, અને તોય તું સૂઈ ગયો છે. ત્યારે પરમાત્માને કહેતા અર્જુન કહે કે જેની ચિંતા કરવા માટે ભગવાન જાગતા હોય એને તો પછી સૂઈ જ જવાનું. પ્રભુ મારી આપ ચિંતા કરી રહ્યા હો તો કોઈ મૂર્ખ હોય કે જાગી ચિંતા કરે કે જેની ચિંતા કરવા માટે ભગવાન જાગી રહ્યા છે, પછી હું કઈ મૂર્ખ છું કે હું જાગું, હું મારી ચિંતા કરું? કારણ કે મને ખબર છે જેની ચિંતા આપને છે એનો દુનિયામાં કોઈ વાળ વાંકો કરી શકે. તમારા ઘરે ઠાકોર બિરાજતા હોય, તમારી ચિંતા કરતા હોય, તમારી દરેક બાબતમાં એને ચિંતા હોય, કારણ કે તમારા માથે બિરાજે છે એ પ્રભુ. આપણા વાર્તા સાહિત્યમાં તો અનેક એવા પ્રસંગો આવે છે કે ભક્તોની ચિંતા ભગવાન. આપણે તો નથી આવતું કે પેલી સૂકી રોટલી હતી ને ઘી બહુ ઓછું હતું માજી પાસે, એટલે થયું કે ઉપરની ચાર ચોપડી દઉં, ઠાકોરજી તો નાના છે, ચાર રોટલી આરોગશે તો પેટ ભરાઈ જશે અને નીચે બધી કોરી રહેવા દે, ઘી હતું નહીં, બહુ દ્રવ્યનો સંકોચ, તો ઉપર ઉપરની ચાર ઘી વાળી ચોપડી ઠાકોરજીને ભોગ ધરી. પણ આ તો પુષ્ટિ પુરુષોત્તમ છે ને, કોરી કોરી આરોગી ગયા, ઘી વાળી વૈષ્ણવ માટે રહેવા દીધી.
ભક્તા અભિલાષા ચરિતાનુસારી, ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા વાળા છે. એટલે જે જે ભક્તોએ જે જે મનોરથો રાખ્યા, વિદુરજીને થયું કે ભલે ને દુર્યોધનને ત્યાં પધાર્યા છે, પ્રભુ મારા ઘરે પ્રભુ પધારે નારોગે તો કેવો આનંદ આવે. અને પ્રભુ ત્યાં છોડી અને પધાર્યા વિદુરજીના ઘરે. એ ગજેન્દ્ર જુઓ ડૂબવા લાગ્યો જ્યારે કોઈ સાથ નથી આવતો, બધાને બોલાવ્યા પણ વિપત્તિમાં કોણ સાથે આવે, બધા જ ભાગ્યા છે. છેલ્લે યાદ આવ્યા ભગવાન. જો હવે તમારા ઘરે કોઈ લગ્નનો પ્રસંગ હોય, બધાને કંકોત્રી આપીને સાવ તમારો નજીકનો અંગત મિત્ર એને જ આપવાની રહી, અને બધાને ફોન કરી કરી પૂછે કે લગ્નમાં તું કેટલા વાગે જવાનો છે, આપણે બધા ભેગા જઈએ. લોકો હજી કંકોત્રી જ નથી આવી, કોણ જાય? અને છેલ્લી રાતના કોઈ એનું કરે ત્યારે આ ફ્રેન્ડને તો રહી ગઈ, બધાને ત્યાં આપીને આને ભૂલી ગયો. અને પેલો રાતના દોડતો દોડતો ગયો અને કંકોત્રી લઈને ગયો કે નાના કાલ લગ્નમાં આવજે, તું તો આટલો ખાસ મિત્ર. તો પેલો જાય શું કે છેલ્લી ઘડી યાદ આવે, આટલા ફ્રેન્ડ છીએ આપણે કાયમ સાથે રહીએ, આખા ગામને કંકોત્રી આપી છેલ્લી ઘડી મને બોલાવે, જા નહીં આવ. સંસાર ન આવે પણ બધાને બોલાયા, ભગવાનને છેલ્લે યાદ કર્યા તો પહેલા ભગવાન આવીને ઉભા રહ્યા. હે હરિ કરીને ગજેન્દ્રએ પુકાર કર્યો અને પ્રભુ ગરુડ પર સવાર થઈને પહોંચ્યા છે. આ ભગવાનનો સ્વભાવ ભક્તા વિલાસા ચરિતા અનુસાર. ભીષ્મજી પર પણ કેવી કૃપા કરી કે જ્યારે અનેક અનેક મહાભારતમાં તો કેટલી કેટલી ઘટનાઓ આપણે જોઈ શકાય કે જ્યારે કહ્યું કે દુર્યોધનની પત્નીને કહ્યું કે તું આવજે બ્રહ્મ મુહૂર્તમાં, હું તને આશીર્વાદ આપું, પછી તારો કોઈ વાળે વાંકો નહીં કરી શકે દુર્યોધન. અને બ્રહ્મ મુહૂર્તમાં સ્વયં ભગવાન દ્રૌપદીને જગાડીને લઈ ગયા અને કહ્યું કે દાદાજીને પગે લાગજે, જે આપે લઈને આવી જજે, બોલતી નહીં. અને દ્રૌપદીને લઈ તો ગયા અને છાવણીમાં ભીષ્મજી ધ્યાનમાં બેઠા છે અને દ્રૌપદી ગઈ અંદર પગે લાગીને ભીષ્મજીને એમ થયું કે દુર્યોધનની પત્ની આવી છે, એટલે આશીર્વાદ આપ્યા કે અખંડ સૌભાગ્યવતી ભવ. અને દ્રૌપદી તો પ્રસન્ન થઈ ગઈ, બોલી અરે દાદાજી આવા આશીર્વાદ આપ્યા હવે કે પાંડવને આપ મારી ના શકો. અને આંખ ખોલીને જોયું કે દ્રૌપદી તું અહીંયા ક્યાંથી? એમ કર તો કે કે તને અહીંયા લાવ્યું કોણ? અને હવે ગભરાઈ, પ્રભુએ તો ના પાડી હતી કે કહેતી નહીં કે કોની જોડે આવી. ગભરાતા ગભરાતા દ્રૌપદી હું તો મારી સખી સાથે આવી છું. એટલે પ્રભુએ કાળી કામળી કાઢીને ઘૂમટો તાણી લીધો. ભીષ્મજી કે મારે તારી સખીને જોવી છે. અને જ્યાં બહાર આવ્યા ઘૂમટો તાણીને ઉભેલા પ્રભુ, ભીષ્મજીએ જ્યાં ઘૂમટો કાઢ્યો, બોલો દ્વારિકાધીશ. અને આંખો અશ્રુઓથી ભરાઈ ગઈ ભીષ્મજીની કે પ્રભુ આ ભક્તોની રક્ષા માટે આવો શબ્દ વચન આપો, મારો છેલ્લો સમય હોય ત્યારે આ જ રીતે મને દર્શન આપવા પધારો. તો પ્રભુએ વચન આપ્યું છે, દાદાજી છેલ્લી ઘડી આવીશ. અને ભક્તા વિલાસા ચરિતાનુસારી, ભક્તોની અભિલાષાને પૂર્ણ કરવા બાણ સૈયા પર સૂતેલા ભીષ્મજી, અને ત્યારે પરમાત્મા પધાર્યા છે. અને સુંદર સ્તુતિ ભીષ્મજી અદ્ભુત સ્તુતિ કરી છે.
છેલ્લી ઘડીએ પરમાત્મા પધારે. ભાગ્યશાળી એ જીવ. એક વસ્તુ યાદ રાખો, તમે સભાન છો ત્યાં સુધી તમે ભગવાનને સાચવી લેશો ને તો છેલ્લી ઘડી ભગવાન તમારી બગડવા નહીં દે. પ્રભુને એ જ કહું કે જ્યાં સુધી ભાન છે, આ દેહ પર અમારો કંટ્રોલ છે, ત્યાં સુધી તો અમે તારું નામ લઈશું. પણ પ્રભુ એક વિનંતી એ છે, છેલ્લી ઘડીએ જ્યારે દેહનું ભાન નહીં હોય, શું બોલવું, શું ન બોલવું, ક્યાં જોવું, શું ન જોવું, ક્યાંય કોઈ ઇન્દ્રિય પર અમારો કોઈ કંટ્રોલ નહીં હોય, પ્રભુ એવી કૃપા કરજે છેલ્લી ઘડીએ તું અમારી જીહ્વા પર આવીને બેસી જાય, જેથી તારું નામ નીકળે. કારણ કે વિચાર કરો, આપણે મંદિરમાં ભગવાન આગળ બેઠા હોઈએ ત્યારે પણ ભગવાનમાં મન નથી લાગતું, તો છેલ્લી ઘડીએ હોસ્પિટલમાં બાટલાઓ ચડતા હશે, આજુબાજુ નર્સો ડોક્ટરો હશે, ત્યારે મન ભગવાનમાં હશે? જ્યારે મંદિરમાં ભગવાન આગળ હોઈએ ત્યારે પણ મન ભગવાનમાં નથી રહેતું, ત્યાં કોનો ભરોસો? એટલે અંત સમય તો ભગવાનના ભરોસે જ જીવનો જતો હોય છે. ભક્તા વિલાસા ચરિતાનુસારી આ દ્રૌપદી, અનેક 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 પ્રસંગો આમાં જોઈ શકાય કે પ્રભુ ભક્તોની અભિલાષાને પૂર્ણ કરવા માટે કેવા ચરિત્રો કરે છે.